નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. કટોકટી લગાવ્યાના 50 વર્ષ પૂર્ણ થવા પર mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના મોટા સોનેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ અને જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાની ઉપસ્થિતિમાં સંવિધાન હત્યા દિવસ નિમિત્તે સંવિધાન અને લોકશાહીના મૂલ્યોનું સ્મરણ કરવા કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કટોકટીમાં જેલવાસ ભોગવનાર સ્વર્ગસ્થ રમણભાઈ જોશીના પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદે જણાવ્યું હતું કે આજથી બરાબર 50 વર્ષ પહેલાં 1975માં ભારતના લોકશાહી ઇતિહાસનો એક કાળો અધ્યાય લખાયેલો હતો. આજના દિવસે તત્કાલીન સરકારે દેશભરમાં કટોકટી લાદી હતી, જેને આપણે સંવિધાન હત્યા દિવસ તરીકે પણ યાદ કરીએ છીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2047ના વિકસિત ભારતના વિઝન સાથે જોડાઈને આપણે બંધારણના મૂલ્યોનું જતન કરવું જોઈએ તેમ જણાવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા કટોકટીના 50 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રાજ્ય કક્ષાનો મુખ્ય કાર્યક્રમ ગાંધીનગરના ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું અને કટોકટી અંગે ફિલ્મ તેમજ નાટકનું પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લુણાવાડા પ્રાંત અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
25 જૂન 1975નો દિવસ એ ભારત વર્ષની અંદર કાળા દિવસ તરીકે ઓળખાય છે. તે દિવસે કોંગ્રેસના શાસનમાં તે વખતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ દેશમાં પોતાની સત્તા ટકાવી રાખવા માટે કટોકટી લાદી હતી અને એમાં લોકશાહીના બધા જ વિભાગોની હત્યા કરવામાં આવી એમ કહો તો પણ ચાલે. એમાં મજૂરો, ખેડૂતોથી માંડીને કર્મચારીઓથી માંડીને રાજકીય ક્ષેત્રના અને બધા જ લોકોને તે વખતે હેરાન કરી અને જેલોની અંદર પૂરવામાં આવ્યા હતા અને એક પ્રકારની સરમુખત્યારશાહી જેવું વાતાવરણ એ સમયમાં પેદા કરવામાં આવ્યું હતું. આજરોજ mahisagar જિલ્લામાં આ કટોકટી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એમાં આદરણીય સાંસદ શ્રી રાજપાલસિંહના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ થયો હતો. જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને અન્ય આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને તે વખતે 1975માં અને ત્યાર પછીના લગભગ લગભગ 21 મહિના સુધી જે લોકો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો એ અત્યાચારને અનુલક્ષીને ઉપસ્થિત માનવ મેદનીને, ઉપસ્થિત યુવાનોને માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા અને આવનાર સમયમાં આ દિવસને ફરીથી પુનરાવર્તન આ દેશમાં ન થાય એ બાબતે માન્ય સાંસદશ્રીએ પણ એમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું.
જિલ્લામાંથી મોટી સંખ્યામાં અન્ય મહાનુભાવો, સમાજના વિવિધ શ્રેષ્ઠીઓ પણ હાજર રહ્યા હતા. Mahisagar જિલ્લામાં તે વખતે જનસંઘમાં કાર્યકર્તા સ્વર્ગસ્થ રમણલાલ જોશી પણ આ કટોકટીનો ભોગ બન્યા હતા અને એમને પણ 1 વર્ષ અને 19 દિવસ જેવા દિવસોનો જેલવાસ થયો હતો. અને એમના પરિવારના જે સંતાનો, એમના શ્રેષ્ઠ દીકરી અને બે એમના દીકરાઓનું પણ આજરોજ વહીવટીતંત્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને એમણે પણ કટોકટીના એ કાળા દિવસોને લોકશાહીની હત્યા તરીકે વર્ણવ્યો હતો.